જી, તમારું નામ?
રાજુલાલ ગોપીલાલ ખટીક.
અ, શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને જો સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી એ ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ નથી. તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી દીકરી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.